શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી વલ્લભ શ્રી વિઠ્ઠલનું સંશ્લિષ્ટ સ્વરૂપ એવા શ્રી હરિરાયજી આપે અનેક છોટા બડા ગ્રંથ પ્રગટ કર્યા છે. તેમાંનો એક ગ્રંથ છે જન્મવૈફલ્યનિરૂપણાષ્ટકમ્. તો તે ગ્રંથ શ્રવણ કરીએ અને તેના ભાવને જાણીએ. નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની નારાધિ રાધિકાનાથો વૃથા તજ્જન્મ ભૂતલે. આ બધાનો જન્મ ભૂતલ પર લેવો વ્યર્થ છે. કોનો કોનો? તો પહેલું કહે છે નાશ્રિતો વલ્લભાધીશો, વલ્લભ પ્રભુનું જેણે આશ્રય નથી કર્યો. વિષ્ણુદાસ છીપા કે જ્યારે શરણે આવ્યા શ્રી વલ્લભ કહે છે અબ ઘર જાઓ, અને કહે છે રાજ કે ચરણ કમલ મેં મેરો ઘર હૈ, યહ છોડી કહાં જાઉં. નચ દ્રષ્ટા સુબોધિની, ચાહે સુબોધિનીજીના અર્થ આપણને ન સમજાય પણ કેવલ દર્શન કરીને પણ શ્રી આચાર્યજીના હસ્તાક્ષર આપણને દાન કરશે. માધવ ભટ્ટ કાશ્મીરી સુબોધિનીજી લખતા અને જ્યાં ન સમજ પડે ત્યાં રૂકી જતા, શ્રી આચાર્યજી સમજાવતા. ના રાધી રાધિકા નાથો, રાધિકા નાથને જેને આરાધન નથી કર્યું, વૃથા તજ્જન્મ ભૂતલે. આરાધન એટલે સેવા, પૂજન કરવું. હરિણીઓએ કેવલ શ્રી ઠાકોરજીના સામે જોઈને નેત્ર ખોલ બંધ કર્યા અને શ્રી ઠાકોરજીએ તેને પૂજન માની લીધું હતું. ન ગૃહિતમ હરેર નામ, જેણે સતત હરિનામ લીધું નથી. ચાચા હરિવંશજી અહર્નિશ અષ્ટાક્ષરનો જપ કરતા. ન આત્મા આદિ અખિલ અર્પિતમ, જેણે આત્મા, પુત્ર, પત્ની, ધન વગેરે સર્વ પ્રભુનું છે એમ સમજીને આત્મનિવેદન નથી કર્યું. માણિકચંદ સ્ત્રી પુરુષે જ્યારે શ્રી ગુસાઈજીને શરણે આવ્યા, ઘર વેચી બોતેર હજારની હુંડી કરી શ્રી ગુસાઈજીને સોંપી દીધી અને પોતે પણ સાથે ચાલવા લાગ્યા કે શ્રી કૃપાનાથ, આ દેહ પણ વેચીને કાર્ય લાગે તેમ કરો. ન કૃષ્ણ સેવા વિહિતા, જેણે શ્રી કૃષ્ણની સેવા નથી કરી, વૃથા તજ્જન્મ ભૂતલે. ન લીલા ચિંતનમ, જેણે રસાત્મક લીલાનું ચિંતન નથી કર્યું. કુંભનદાસજીને શ્રી ગોકુલનાથજી અને શ્રી બાલકૃષ્ણજી હાથ પકડી શ્રી ગોકુલ લઈ ગયા અને માર્ગમાં પૂછે છે કે શ્રીનાથજી કહું શ્રી સ્વામીજી કો શૃંગાર કરત હૈ, અને રસાત્મક લીલાનું ચિંતન આખી રાત થયું છે. નૈવ દીનતા વિરહાદ હરે, શ્રી ઠાકોરજીને મળવાના તાપ ક્લેશથી તપેલા થઈ જેનામાં દીનતા નથી આવી. નવા કૃષ્ણાશ્રય, જેને કૃષ્ણનો નીકી ભાંતિથી આશ્રય નથી કર્યો. નિહાલચંદભાઈને જ્યારે બંદીખાને નાખ્યા અને કહ્યું કે સવારે બધાને મૃત્યુ આપશું, કહે છે આ રાત તો આપણી છે ને, આખી રાત ભગવદ નામ લઈએ. વૃથા તજ્જન્મ ભૂતલે. ન નીતા વાર્તયા ગસ્ત્રા, જેમણે પ્રભુ સંબંધી ભગવદ વાર્તામાં દિવસો વ્યતીત નથી કર્યા. શ્રવણ માધુરી અને વચન માધુરી બંને એક કથા કહેતા અને એક શ્રવણ કરતા કે ત્યાં સુધી કે તેમના દેહ પડી ગયા તો તેમનો એટલો બધો ભગવદ રસ ભરાયો હતો કે તેમના હાડકામાં છિદ્રો થઈ ગયા હતા. સાધવો નૈવ સેવિતા, જેમણે ભગવદીયના સંગ અને સેવા નથી કર્યા. ભગવદીય મળે અને જો તેનું આપણે સેવન કરીએ, તેમનો આશ્રય કરીએ તો પછી તો કંઈ જ મેળવવાનું બાકી રહેતું નથી. ન ગોવિંદ ગુણા ગીતા, જેમણે શ્રી ગોવિંદના ગુણ ગાયા નથી, વૃથા તજ્જન્મ ભૂતલે. ન કૃષ્ણરૂપ સૌંદર્યે, જેમનું મન સંસારની વિસ્મૃતિપૂર્વક શ્રી કૃષ્ણના મનોહર સ્વરૂપ સૌંદર્યમાં આસક્ત થયું નથી. કૃષ્ણ રૂપમાં સૌંદર્યમાં આસક્ત થઈએ અને મનોનૈવ વિરાગીતા, બધેથી વૈરાગ્ય લાવીએ. ન દુસંગ પરિત્યાગ્યો પરિત્યાગો વૃથા તજ્જન્મ ભૂતલે, જેમણે ચારે બાજુથી થતા દુષ્ટ પુરુષના સંગનો સંપૂર્ણ ત્યાગ નથી કર્યો તેનો જન્મ તો વૃથા છે. ન ભક્તિ પુષ્ટિ માર્ગીયા, જેણે પુષ્ટિ માર્ગની ભક્તિ નથી કરી. ન નિસાધનતા રુદિ, શ્રી ગુસાઈજી જ્યારે તુલસાને પૂછે છે, શ્રી ઠાકોરજી કછું અનુભવ જણાવે છે અને આપ કહે છે કે અમે તો પેટ ભરી ખૈયત હૈ ઓર નીંદ ભરી સોયત હૈ. તો આટલું ઠાકોરજી રીઝેલા રહેતા તે છતાં આવું દૈન્ય બતાવી રહ્યા છે. ન વિસ્મૃતિ પ્રપંચસ્ય, જેને અહંતા મમતા રૂપી પ્રપંચનું વિસ્મરણ નથી થયું, વૃથા તજ્જન્મ ભૂતલે. ન ધર્મપરતા, જેમને ધર્મમાં તત્પરતા નથી.
એટલે કે ભગવત ધર્મ જેના જીવનમાં મુખ્ય નથી. પાર્વતીજીને રઘુનાથ દાસે કહ્યું કે હું હું સેવા કરુંગો, અને આપે કેવી તત્પરતા બતાવી કે હું પ્રચારગી કરીશ. નૈવ ધર્મ માર્ગે મનોગતિ, ધર્મના માર્ગે ચાલવામાં મનપૂર્વક જેની ગતિ નથી. ન ભક્તિર જ્ઞાન વૈરાગ્ય, જેનામાં ભક્તિ, જ્ઞાન કે વૈરાગ્ય નથી. વૃથા તજ્જન્મ ભૂતલે. ન નિજ સ્વામી વિરહતાપોર, જેને પોતાના સ્વામી શ્રી કૃષ્ણના વિયોગથી વિરહતાપ નથી થયો. કુંભનદાસજીને શ્રી ગુસાઈજી પરદેશ લઈ જવાનું કીધું, હજી તો પહેલા મુકામ પર પહોંચ્યા છે અને આપ રડી રહ્યા છે. કિત દિન વૈજુ ગયે બિન દેખે. ન ભાવના, ફરી મળવાની આતુરતા બી જેનામાં નથી. કબ દેખો હો ઇન નયનન. અને આવા કીર્તન સાંભળીને શ્રી ગુસાઈજીએ કહ્યું કે તમારો પરદેશ થઈ ચૂક્યો. ન દૈન્યમ પરમમ યસ્ય, જેનામાં પરમ ફલરૂપ દૈન્ય નથી. જ્યારે શ્રી ગુસાઈજીનો જન્મદિન શ્રીજીએ મનાવ્યો હતો અને કુંભનદાસજીને કહ્યું કે અમે તો તમારા ઘરનું જાણીએ છીએ, તમે કઈ રીતે દ્રવ્ય આપ્યું? અને ત્યારે કહે છે, રાજ અપનો શરીર, પ્રાણ, ઘર, પુત્ર, સ્ત્રી બેચી કે આપકે અર્થ લગે તબ વૈષ્ણવ ધર્મ સિદ્ધ હોય. મહારાજ હમ સંસારી ગૃહસ્થ હૈ, હમસો વૈષ્ણવ ધર્મ કહા બને. અને શ્રી ગુસાઈજીનું હૃદય ભરી આવ્યું. કહે છે, શ્રી આચાર્યજી જ્યાં જેને કૃપા કરી તેને જ આવી દૈન્યતા મળે અને માટે જ શ્રીજી તેમનો એક ક્ષણ છોડતા નથી. તો આવું બધું જેનામાં નથી, શ્રી હરિરાયજી કહે છે, તેનું તો ભૂતલ પર જન્મ લેવું જ વ્યર્થ છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.